હાલના ભૂતકાળમાં પાંચને રોજ નિલેશભાઈ મનસુખભાઈ બાલોડી એ ફરિયાદ અને એ ફરિયાદ મુજબ આંગળીયા ઘેડીના રોકડ રૂપિયા નેવું લાખની જે લૂંટ થઈ મુકામે એ લૂંટના બે આરોપીઓ પકડાયેલા હતા અને બોતેર લાખ પચાસ હજારનો જે મુદ્દામાલ રિકવર થયેલો હતો આ ગુનામાં વધુ કેટલા આરોપીઓ સંડોવાયેલ છે અને બાકીના મુદ્દામાલ ક્યાં છે એના માટે રાજકોટ એન્ડ આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ અને મોરબી એસપી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ સતત આ તપાસ ચાલી રહેલ છે આ તપાસ દરમિયાન હાલે એક આરોપીનું વધુ નામ બહાર આવ્યું છે જે આરોપી છે દિગ્વિજય પટેલ આ દિગ્વિજય પટેલે પોતે પોતાનું જે બાલાજી ફેક્ટરી કરીને અહીંયા કારખાનું છે બાલાજી પ્રોડક્ટ્સ કરીને એ કારખાને ઓગણીસ માર્ચના રોજ આરોપીઓને પના આપી છે આ કામમાં બીજા આરોપીઓના નામ ખોલવા પામેલ છે જેમાં એક અભિભાઈ અલગોદર અને અભિજીત ભાલો પકડાય એની સાથે સ આરોપીઓમાં હિતેશ ચાવડા અને અલ્પેશ બે આરોપીના નામ વધુ ખુલ્લા પામ્યા છે જેમાં આ બંને આરોપીઓએ બાલાજી પ્રોડક્ટમાં બધી ચર્ચા વિચારણા કરી અને આખી લૂંટ કેમ કરવી એનો પ્લાન બનાવ્યો અને આ એક્સમ કરીને એ લોકોએ પ્લાન પાર પાડવા માટે અવારનવાર રેકી પણ કરી જેમાં ફરિયાદી છે રાજકોટથી મોરબી સુધી આવતા એનો પીછો કરેલ પણ સામે આવેલ છે એમાં આજે અત્યારે જે પકડવામાં આવ્યો આરોપી છે દિગ્વિજય પટેલ એને જે બાલાજી પ્રોડક્ટનો માલિક છે એને પોતે આ લૂંટમાં ભાગ પણ લીધો એને બેડી એ પોતે ઊભા રહીને આ કાર પાસ થાય છે એવી માહિતી આજે આરોપીઓ છે એને આપી અને ત્યારબાદ આરોપીએ લૂંટને અંજામ આપ્યો આટલી માહિતીમાં એ પોતે સંડવાયેલ છે એટલે પોતાનું જે હાજરી છે એ બીજે બતાવે છે એના માટે એ પોતાના શાળાના ફેક્ટરી જતો રહે છે અને ત્યારબાદ પોતે પોતાનો મોબાઈલ પાણીમાં ફેંકી દે છે આમ એણે પૂરાવાનો નાશ પણ કર્યો છે આ ગામે આરોપીઓએ આના કારખાને ગુનાઈ કાવતરું ઘડ્યું છે અને મોબાઈલ ફેંકીને પુરાવાનો નાશ પણ કર્યો છે તો આ અંગેની કલમોનો ઉમેરો કરવાની પણ કાર્યવાહી ચાલુ છે અને આજરોજ આ આરોપી દિગ્વિજય પટેલને અટક કરવામાં આવે છે અને આગળની કાર્યવાહી કરવાની છે